હેલો બા, જય માતાજી.
જય માતાજી.
આજ કીવાની વાર્તા કહેવાના છે,
આજ છે ને મને મારી ફૂઈ કહેતા ને વાર્તા, મારી ફૂઈ મને બહુ વાર્તાઓ કરતા.
તમને બહુ સાંભળવાનો શોખ?
હા, મને બહુ શોખ હતો. એટલે મારી ફૂઈ મને વાર્તા કહે, કે તો નાની એવી વાર્તા હોય ની.
હા, હા.
એટલે ઈ પછી ઈ વાર્તા કરતા જાય ને હું દાંત કાઢતી જતી.
હા.
એટલે મને મજા આવી. ઈ બધી ઈની વાર્તા છે ને મને હજી બધી યાદ છે.
હા, આમ મજાક જેવી.
હા, મજાક જેવી હોય તી.
હા, દાંત
એટલે હા, દાંત કાઢવાની મજા આવે પછી.
હા, હા.
બધી. હવે ઈ એક નાનું એવું ગામ હતું, ગામ હતું.
હા.
હવે ગામમાં બિસાડા ભોળિયા એવા માણસો હતા ને રહેતા હતા. એનો પરિવાર આખો ભોળો હાવ.
હા, હા.
કઈ આમ બિસાડા બીજી લાંબી હોશિયારી નહીં.
હા, હા.
એટલે ઈ એમાં રહેતા હતા. હવે એના દીકરાની અહીંયા હગાઈ કરી.
હા.
હગાઈ કરી પછી કે તો એનો બાપ કે હવે તો આને આપણા દીકરાને તો એના હવરાને ઘેર તો એક આધી વાર તો મોકલવો જોઈએ ને કે.
હા.
તો કે હા, તો ભલે જાય. પછી એને કહ્યું કે બેટા, તારે કાલ તારા હવરાને ઘેર જવાનું છે.
હા.
તું જાસ ને? તો કે હા, હું તો જાઉં મારા હવરાને ઘેર, મને મજા આવી છે મારા હવરાને ઘેર જવાની.
હા.
છોકરો કે બિચારો ભોળો એવો હતો. હવે એ હાલતો થયો ત્યાંથી, હાલીને જવાનું, ગામડું હોય ત્યાં એને હવરાને ઘેર.
હા.
જાતો હતો ને ત્યાં વસે એક ભાઈ એના જેવો આવે, એના હામો, એના હામો આવે ને ત્યાં બે હાથુએ સપટિયા વગાડતો આવે, જો આમ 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 કરતો આવે સપટિયા.
હા.
પછી ઓલા અહીંયા તો એને પકડી લીધો.
હા.
કે એ ભાઈ, આ શું છે? ઈ કે, તો કે એ સપટિયા છે. તો કે તો મને દે ની કે સપટિયા. તો એ કે કઈ એમ મફત થોડાક મળે? કે તો કે 60 રૂપિયા દે તો આપું.
હા.
એ કે તો કે લે, હા હાલ 60 રૂપિયા. હવે ત્યાંથી એના બાપે એને 60 રૂપિયા દઈને જ મોકલ્યો હે.
હા.
ખિસ્સામાં 60 હતા ને એટલે આને સીધું 60નું કહ્યું કે આ લે તો આ 60 રૂપિયા લે.
હવે ઈ બિચારો એટલો ભોળો હોય એટલે કીધું કે વેસા.
હા, હવે ઈ કે કેમ? તો કે તારા બે હાથું આમ કે હાલ આગળ આવી જાય તારા ઓલામાંથી. ઓલો તો આમ આમ કરવા માંડ્યો એટલે સપટિયા તો માંડ્યા વગાડવા.
હા.
પછી કે હા, બસ આવી ગયા, હવે જા તું તારે, ઈ કે.
હા.
હવે ઈ તો સપટિયા વગાડતો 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 હવરાને ઘેર ગયો.
હા.
તાઈની હાહુ હોય, એ કે બાપા આવો આવો, આજ તો મારા જમાઈ આવ્યા. ઈ કે બેહો બેહો બાપા, ઈ કે તમે એકલા જ આવ્યા? તો કે હા, હું એકલો જ આવ્યો. ઈ કે પણ તમે તમારા હાથું કેમ આમ કરો છો? ઈ કે.
હા.
ઈ કે મેં 60 રૂપિયાના લીધા છો, ઈ તમારે એમાં કઈ બોલવાનું નહીં આવે. ઈ કે મેં 60 રૂપિયા દઈને લીધા છે, મેં કોઈ પાસેથી મફત નથી લાવ્યો કે કોઈના મેં સોર્યા પણ નથી. ઈ કે ને મેં એને ઈ કે 60 રૂપિયા દઈ દીધા.
હા.
ઈ કે તો હે હાહુ પણ એવી જ હતી.
કે ઓય કીધું, હવે હા હોય જમવાનું બનાવ્યું હતી. પેલા તો હું ઓલા ગોળ ભાત ને ઘી નાખી દેતા ને, ત્યાં અહીંયા ત્રાહડીમાં ઘી ભાત ને ગોળ ને બધી દીધું. તે ઘી નાખી દીધું વધારે, કે જમાઈ પેલા વેલા વેલા એક પ્યાલો ઘી નાખી દો. ઘી નાખી દીધું. તે આ ભાઈ તો મીંડો ઝાપટવા, મીંડો ઝાપટવા, તે અહીં સુધી તો ઘીના રેલા થાય ને ખાતો જાય ને ઓલું કરતો જાય. હવે પછી પાણીનો કોળિયો દીધો, તે આ હાથે પાણી નાખી ને બે હાથો આમ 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 કરીને કર્યા હતા, બે ઘી વાળા થઈ ગયા. બે હાથો ઘી વાળા રેડ બેડ થઈ જાય. એ કઈ ધોઈએ પાણી એ થોડાક જાય પછી. હવે એ તો ખાઈને ઊભો થયો ને ઊભો થઈને વગાડવા વળગ્યો સપટિયા તો
ગાયબ થઈ ગયા.
સપટિયા ગાયબ થઈ ગયા એના. સપટિયા વેગડા ની.
ઓલો ઘી વાળો હાથ હોય તે લીસો હોય એટલે.
હા, ઈ કે કે એમાં ઈ કે તો કે એ કે મારા સપટિયા તમારું ઘર ગળી ગયું ઈ કે. ઈ કે અરે બાપા, તમે 60 રૂપિયાના લાવ્યા ને મારું ઘર ગળી ગયું. ઈ કે હા, તમારું ઘર જ ગળી ગયું મારા સપટિયા ઈ કે. તાઈનો હોરો આવ્યો કે શું છે? તો કે આ જમાઈ પાસે તો સપટિયા હારા હતા ને હા હતા, અસલ હતા ને એ જમ્યા ને જમીને ઊભા છે તો સપટિયા ઈ કે એના ઓલા થઈ ગયા, ગાયબ થઈ ગયા ઈ કે. તી તો એનું ઘર ગળી ગયું. ઈ તો એમ કે છે કે તમારું ઘર ગળી ગયું. કે એમાં હું મોટી વાત, ઘર ગળી ગયું હોય તો દીકરો બારાને હળી મૂકીએ ઈ કે, તે ઘર બળી જાય ઈ કે, પછી સપટિયા તો મળી જાય ને ઈ કે. તો કે હા, તો સપટિયા મળી જાય હો, ઈ વાત સાચી. એ ઘરમાં પણ ઓલાને કઈ નહીં હોય, એને સીધી હોળી મૂકી દીધી. હોળી મૂકી દીધી ને તો કે હવે જો ટાઢું પડવા દો બધી, પછી તમારા સપટિયા ગોતી લો, ગોતી લો. હવે ઓલું બધી ટાઢું બાઢું પડી ગયું ને પછી આમ આમ રાખમાં આમ આમ કરવા વળગ્યા તા હાથું કોરા થઈ ગયા. હાથું કોરા થઈ ગયા એટલે કે આવી ગયા, આવી ગયા, આવી ગયા હવે સપટિયા. એ તો ઘેર લઈને આવ્યો, સપટિયા લઈને ઘેર. પછી એ કે જઈ આવ્યો તારા હારાને ઘેર? કે હા. કે પણ હા તો ખરું, પણ તું આ શું છે? કે મેં 60 રૂપિયાના પેલા લીધા સપટિયા. ઈ કે તમે 60 રૂપિયા મને દીધા હતા ને કે તારા હારાને ઘેર જતા ખિસ્સામાં 60 રૂપિયા નાખતો જા. પછી ત્યાં એક ભાઈ આવતો હતો, તે એની પાસેથી મેં વેચાતા સપટિયા લીધા. તો એ આ સપટિયાની તો કેવી થઈ ઈ તમને ખબર છે? કે હું શું? એ કે પછી તો મારી હાહુએ મને જમવાનું બનાવ્યું હતું, હું તો ખાવા બેઠો, તે મેં ખાઈ લીધા ને બસ હાથું બાથું ધોઈને પાણી પી ને પછી કે હવે વગાડ, ત્યાં તો મારા હાથુમાંથી સપટિયા ગાયબ થઈ ગયા, એનું ઘર ગળી ગયું એ કે સપટિયા. પછી હું કર્યું એને માં કે તો એનું ઘર ગળી ગયું તો એ કે પછી મારા હારાએ બાકા હળી મૂકી કે ઘરમાં, તે ઘર ભડકો થઈ ગયો એ કે બળી ગયો ને પછી ટાઢું પડ્યું ને પછી મને કહ્યું કે જમાઈ તમારા એલા હોય ને સપટિયા જ્યાં હોય ત્યાંથી તમે હવે ગોતી લો, હવે રાખ બધી ટાઢી થઈ ગઈ. હવે એ કે હું તો આમ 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 ખતાડતો તો આમ ઘડી ખતાડ્યું ને પછી ખતાડીને મેં આમ કર્યું ને ત્યાં આવી ગયા એ કે તો સપટિયા તો એ કે.
એટલે ઈ કે, અરે દીકરા, તે એને ઘર બાળી દીધું તારા સપટિયા હાટું થઈને, 60 રૂપિયા હાટું થઈને એનું ઘર બાળ્યું, ઈ રે હે ક્યાં? એ કે અમે તો પાછું બનાવી લેવું એમ કહેતા હતા. એ કે તો શું લો. જો આ મારી ફૂઈની વાર્તા બધી આવી વાર્તા.
યાદ કરજો તો આવ્યું ને આવી આપણે કેવું વાર્તા.
હા, એટલે મારી ફૂઈ આવતા ને એટલે અમે એની પાસે વાર્તા બહુ જ કે કરાવતી.
મજા આવતી આવી વાર્તા સાંભળવાની હો.
હા.